જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, આપણે શાકભાજી વાવેતર કરેલું છે. તો શાકભાજીમાં ફળમાખી નુકસાન કરતી હોય છે, તો તેના માટે આપણે ગયા વર્ષમાં પણ ત્રણ ફેરોમેના આપણે ટ્રેપ લગાડી હતી. તો આપણે ફળમાખી માટે પાછું જૂની ટીકડી હતી તે કાઢી નાખી હતી અને આ નવી બિસ્કિટ આપણે લઈ ટીકડી લઈ આવ્યા છીએ. તો આ જો એની બિસ્કિટ નવા લઈ આવી અને નવા આ વર્ષે આપણે લગાડવાના છે. તો આ જોઈ શકો છો, આપણે રંડાર કંપનીના છે ફળમાખી માટેના. તો આપણે આ ફળમાખીનું નિયંત્રણ કુદરતી રીતે કરવું હોય તો આ લગાડી દેશો. એટલે આમાં જો અત્યારે હાલ ડબલામાં કાંઈ નથી, હું બે દિવસ બીજો વીડિયો પણ હું મૂકીશ, તેમાં જોઈજો કે કેટલું કીટ નિયંત્રણ આપણે જે આ ફળમાખી નુકસાન કરે છે તે કેટલી આમાં મરી ગઈ છે, એ આમાં બધું જ આવશે, પકડાઈ જશે. તો આવું ને આવું કુદરતી થોડુંક નિયંત્રણ કરવા માટે થોડુંક ખેડૂતને મહેનત કરવી જરૂરી છે કે દવા છાંટશું તો એક દિવસ, બે દિવસ રિઝલ્ટ પાંચ દિવસ મળશે, તો પાંચ દિવસ પછી પાછી ફળમાખી આવશે. તો એના લીધે જો આ મૂકેલા હોય તો અવારનવાર સતત ફળમાખી આમાં આવતી રહેશે અને પકડાતી રહેશે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. જય ગૌ માતા.
ગો.
જો આ શાકભાજીમાં આ રીતે નુકસાન કરતું હોય છે, જો આ ડંખ મારી ગઈ છે, એટલે આ ડંખ મારે એટલે શાકભાજી અમુક બગડી જતા હોય છે. તો આ લગાડવાથી કોઈ બગાડ થશે નહીં અને કીટ નિયંત્રણ આપણે કુદરતી રીતે કરી શકશું. તો જો આપણે આ અત્યારે અહીંયા લગાડી દીધી છે, તો બે દિવસ પછી હું તમને બીજા વિડીયોમાં પણ બતાવીશ કે આમાં શું પરિણામ એનું મળ્યું અને કેટલી ફળમાખી આ નુકસાન કરતી હોય છે તે કેટલી પકડાણી છે.